ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંજેલી દ્વારા મામલતદાર સંજેલીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંજેલી દ્વારા મામલતદાર સંજેલીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં એક મહત્વપૂર્ણ કાર્યવાહી તરીકે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તથા આદિવાસી પરિવારોની હાજરી હેઠળ મામલતદાર સંજેલીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનમાં મુખ્ય માંગણી એ હતી કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં વસવાટ કરતા આદિવાસીઓના વિભાજનને સમાપ્ત કરી અને તેમને ભેગા કરી ભીલ પ્રદેશ તરીકે અલગ વિસ્તાર સ્થાપવામાં આવે. આ મુદ્દે ભીલ સમાજના આગેવાનોનો પણ પુરસ્કાર ભારતીય બંધારણ અને તેમના પૂર્વજોનું સાંસ્કૃતિક અધિકારો પણ રાખવામાં આવે. અવિભાજિત ભીલ પ્રદેશની માંગણી વર્ષો જૂની છે અને આ દ્રષ્ટિએ સ્થાનિક સત્તાધીશો સુધી અવાજ પહોંચી રહે તે માટે સંજેલીના આદિવાસી પરિવારો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આદિવાસી સમાજના લોકો માને છે કે વહીવટી વિભાજનને લીધે તેમની સંસ્કૃતિ, વન અધિકાર અને સામૂહિક ઓળખ ગુમ થઈ રહી છે. આવેદનપત્રમાં તાકીદપૂર્વક સરકારે અરજી કરી છે કે ભૂતકાળમાં જેમ આ ક્ષેત્ર એક સાથે એકતા દર્શાવતું હતું, તેમ ફરીથી આ ચારેય રાજ્યના ભીલ વિસ્તારોને જુદો પાડવાને બદલે વિધાનસભા અને રાજ્ય કેન્દ્રીય સરકારના સ્તરે નીતિઓ ઘડવી જોઈએ. ભીલ પ્રદેશનો વિચાર ભવિષ્યમાં આદિવાસી હિતોમાં કાર્યરત થઈ શકે એવી અપેક્ષા સાથે રજૂ થયો છે. ઈ વાંધા અંગે સંજેલી મામલતદારે આવેદનપત્ર ગ્રહી ભ્રષ્ટાચાર અને સ્થાનિક અધિકારીઓના મુદ્દાઓ એવા અથવા તેના અનુસંધાને પૂછપરછ કરવાની ખાતરી આપી છે. આ ચળવળે સ્થાનિક સ્તરે આદિવાસી સમાજે એ સંદેશ આપ્યો છે કે આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક બાબતોમાં પણ સંવિધાનિક અધિકાર માત્ર પૂછવામાં નહીં પણ મેળવવામાં પણ જરૂરી છે.
પચીસના રોજ આદિવાસી પરિવાર તેમજ મુક્તિ મોરચા, આદિવાસી મુક્તિ મોરચા દ્વારા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા સંજેલી ખાતે જે ચાર રાજ્યોમાં આદિવાસીઓને વિભાજન કરવામાં આવ્યા છે, જે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ ગુજરાત, આ ચાર રાજ્યમાંના જે આદિવાસીઓ છે તેમને એકત્રીકરણ કરી એક વિસ્તાર એટલે ભીલ પ્રદેશ, જે અમારી જે અમારા પૂર્વજોની માંગણી હતી તેને પૂરી કરવામાં આવે, તેની માટે અમે સંજેલી મામલતદાર ખાતે આજે આવેદનપત્ર આપવા માટે આવેલ છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ.
આપનું નામ?
મારું નામ વસિયા ધ્રુવરાજ સુરેશચંદ્ર.